નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. FBI ના નામે અમેરિકન નાગરિકોને ધમકી આપી મોટી રકમ પડાવવાના દેશભરમાં ચાલતા કોલ સેન્ટરોનું એપી સેન્ટર વડોદરા હોવાનું બહાર આવ્યું છે. શહેર પોલીસના સાયબર ક્રાઇમ વિભાગે એક કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે, જ્યારે છાણી પોલીસ મથકે નોંધાયેલી અપહરણ અને ખંડણી વસૂલવાની ફરિયાદ નોંધાઈ છે. બે જુદી જુદી ફરિયાદમાં આ કનેક્શન બહાર આવ્યું છે. આ કૌભાંડ હજાર કરોડનું હોવાનું માનવામાં આવે છે. પોલીસે છાણી અને સાયબર ક્રાઇમની ફરિયાદમાં 5 આરોપીને ઝડપી પાડી રિમાન્ડ મેળવી કાર્યવાહી હાથ ધરી છે. સાયબર ક્રાઇમ દ્વારા કલાલી શાપર રોડ ઉપર દરોડો પાડી એક કોલ સેન્ટર ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં વિન્ટેજ બંગલોઝ મકાન નંબર 51માં સ્વયં રાવ તેના મિત્રો સાથે આંતરરાષ્ટ્રીય કોલ કરી વિદેશમાં રહેતા લોકોને કોલ કરતા હતા અને ફાઇનાન્સ કંપનીના નામે વાતચીત કરી વિદેશીઓને લોન મંજૂર થઈ ગઈ છે તેમ જણાવી વિશ્વાસઘાત કરતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ 3 આરોપીઓને ઝડપી પાડી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ મકાનમાં પ્રવેશતા મકાનમાં બેડરૂમમાં 3 ઈસમો પોતાના મોબાઈલ ફોન અને લેપટોપ ઉપર મેસેજ કરી લોન સંબંધી વાત કરતા હતા, જેમાં સ્વયં પાસેના લેપટોપ ઉપર જુદી જુદી એક્સેસ ફાઇલો હતી. પોલીસે એની પાસેથી લેપટોપ ઉપરાંત 2 ફોન પણ કબજે કર્યા હતા. જ્યારે બીજો આરોપી અંશ હિતેશભાઈ પંચાલ હતો, જેની પાસેથી 2 ફોન પોલીસે કબજે કર્યા છે. ત્રીજો આરોપી સ્નેહ મુકુંદભાઈ પટેલ છે, તેની પાસેથી પણ પોલીસે 2 મોબાઈલ જપ્ત કર્યા છે. સાયબર ક્રાઇમ વિભાગ દ્વારા ઝડપવામાં આવેલા 3 આરોપીઓને અત્રેની અદાલતમાં રજૂ કરી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જેમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. આ ફરિયાદ છાણી ખાતે નોંધાયેલી અપહરણ અને ખંડણીના ગુનાની પૂછપરછમાં બહાર આવેલી વિગતોના આધારે કરવામાં આવી છે, જેમાં હજુ વધુ ઘટસ્ફોટ થઈ શકે તેમ છે. છાણી પોલીસ મથકે અમેરિકાથી રૂપિયા અને સોનું લાવવામાં વિવાદમાં અપહરણ કરી ગોંધી રાખી ખંડણી વસૂલી હોવાની ફરિયાદ બુધવારે રાત્રે નોંધાઈ હતી, જેમાં 27 લાખ રૂપિયા લીધા બાદ પણ 10 લાખની માંગ કરાયાનું જણાયું છે. છાણી પોલીસમાં કર્ણવીર ઉર્ફે ભાણો મનોજ પટેલે 6 સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં અમેરિકામાં આંગળીયાનું કામ કરતા નડિયાદના હર્ષલ રબારીને અમેરિકાથી રૂપિયા અને ગોલ્ડ લાવવા બદલ કમિશન આપવા કહેતા કામ કર્યું હતું. વિવાદ થતા હર્ષલ સહિત 6 સામે અપહરણ ખંડણીની ફરિયાદ નોંધાઈ છે, જે પૈકી અપહરણ અને ખંડણીના આરોપીઓ હર્ષલ રબારી રહેઠાણ નડિયાદ, લાલો ભરવાડ રહેઠાણ લીંબડી સુરેન્દ્રનગર, હાર્દિક ડોંગરે રહેઠાણ નાગરવાડા વડોદરા. તો 3 આરોપી, જેમાં પકડાયેલા આરોપીઓ પૈકી અજય દાંડી રહેઠાણ લીંબડી સુરેન્દ્રનગર, રામ મોરે રહેઠાણ લીંબડી સુરેન્દ્રનગર, નવઘણ રબારી લીંબડી સુરેન્દ્રનગરની પોલીસે શોધખોળ ચલાવી રહી છે. કોલ સેન્ટરના આરોપીઓ પૈકી સ્વયં અરુણ રાઉત રહેઠાણ નંદ સોસાયટી રિલાયન્સ મોલ પાછળ અક્ષર ચોક, સ્નેહ મુકુંદભાઈ પટેલ રહેઠાણ માંજલપુર, અંશ હિતેશભાઈ પંચાલ રહેઠાણ પુષ્પ હાઇટ, માંજલપુર. જ્યારે અન્ય પાંચ મોબાઈલ ધારકો અને ગુનાહિત કાવતરા સાથે સંકળાયેલા ઈસમો હોવાનું બહાર આવ્યું છે.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમી મળેલ કે જેમાં 51 વિન્ટેજ બંગલોઝ 63માં ખાનગી કોલ સેન્ટર ચાલતું હોય અને તેમાં વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળી. જે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ, જેમનું નામ છે સ્વયં અરુણ રાઉત, ઉંમર વર્ષ 32, અભ્યાસ EC engineering, સ્નેહ પટેલ, અંશ પંચાલ. ત્યાં ત્રણ લોકો ત્યાં હાજર હોય અને તેઓ દ્વારા તેમના એક લેપટોપમાંથી અને છ ફોનમાંથી અલગ અલગ વિદેશી નાગરિકો સાથે છેતરપિંડી કરવાની, એમની સાથે ની સ્ક્રિપ્ટેડ ટેલિકમ્યુનિકેશન કરવાની તે બાબતેની તમામ વસ્તુઓ ત્યાંથી મળી આવેલી. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા 50/25ની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ. જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ કેસમાં જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક, બેઝિકલી યુએસએના, જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એમને 30% કમિશન આપવું પડશે. તેમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે, લોન એમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો 30% કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી. વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂપહોલ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા, જેમાં યુએસમાં જે બેંક્સ છે જેમાં majorly JP Morgan Chase bank, US bank અને વેલ્સ ફાર્ગો બેંક, ત્યાં જે બેંક્સ છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે. જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય, એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે 2-3 દિવસ પછી જ્યારે બેંક્સ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ જો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિડક્ટ કરવામાં આવે છે. તો જે માણસો છે, જે આરોપી છે, તે આ બાબતેનો લૂપહોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું 30% કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા. જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરાવવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ, એના ક્રેડેન્શિયલ્સ ને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા. તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે, તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે, બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે, જેમાં એક રિચીઝ ગ્રુપ છે, એક AK-47 backup group છે. તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતેની વધુ તપાસ જારી છે. આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મળેલા છે અને તેની સઘન પૂછપરછ જારી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.